પહેલાં please મહેરબાની કરી અને અમારી મજબૂરી સમજો, પછી અમને કયો.
રામ રામ, જય માતાજી બધાને. તો દી ઉગીને એટલો સડી ગયો છે ને આપણે જો હવે ઠામડા બામડા ઉટકી વેરા હે ને અત્યારે હવ ના હવ કામે લાગી ગયા હે. અંજીને હાલ બાજુ અંજી કામે લાગી જાય છે, બા હંજારી કાઢે. આપણે ઠામડા ઉટકીને જો વાસી દૂધ નાખવાનું હે ને મોહન પપ્પા ગયા દૂધ ભરવા ને મોહન ને અંજીને આમ જો હંધે પડામ કામ કરવા મીના હે. તો હાલો આપણે મોહન બાજુ આયલા જાય કે કામ શું મોહનને કરવાનું, અંજીને હંધાને સીંધી દઈ. અત્યારમાં કામ ફટોફટ થઈ જાય તો પછી તડકો થાય ને તો પછી સાયા ગરી જાય. શું કે અત્યારમાં ગરમી એટલી, પવન ઠામકો હે જ નહીં. મારા પાડાભાઈ તરીસા થઈ ગયા એટલે એ જો ઊભા થઈ ગયા કે પાણી પાવાનું છે. અહીંયા જો બા હંજવારી કાઢે છે ને જો ટેક તો બેઠી છે ને એક આમ લીમડા બાંધી દીધી પાડાભાઈને પાણી પી એટલે સામું જોવાનું હે. અમારે અંજીને જો આ કામ છે, એને જો આ બાંધે ખડી આ ખીલે. હું ભાઈ વાસીદું કરીને પછી હું બાંધવાની છે. અત્યારે મેં વાસીદું ન કર્યું, ઠામડા ઉટક્યા એટલે બાકી રહી ગયા.
રામ રામ, જય માતાજી.
હાલો તમારે કામ ખૂટી રહ્યું?
હાલ
હી હર
હાલ મોટું લાંબુ કરે પાટો.
હી એ હે ને એની મમ્મી હું આવે છે કેર કેર કી હોય આમથી ગોથા મારે. બહુ હે ને લાડ નથી કરાવતી આ પાડાને, નહીં ગોથા મારવા મને.
દીદી મારી.
હવે એને પાણી પાવાનું, હાલો પાણી બાણી પાઈ દો. હાલો અમારે અંજીનું જો કામ પૂરું થઈ ગયું છે ભેંસ પાવાનું ને અમારે મોહનનું કામ જે સારું કામ કર્યું છે એટલે અમારે મોહનભાઈ બાજુ આયલા જાય. ક્યાં જ્યાં અમારે મોહનભાઈ ખોવાઈ ગયા. જો નળી રાખવી પડે, નકર જો અહીંયા પગ મૂકીને પછી આ ધાબુ તૂટી જાય એટલે આટલું બકડી ફરી વારે. નનકી ડોલ જો આપણે ઓલી ભેંસ દોવી ને એ ઢોરતી નહીં. અરે જો મોહનભાઈના કામે વરગાડી દીધા છે, જો જાહેર ફૂટીને મસ્તીની જો આવી થઈ જશે એટલે વાંધો નહીં આવે, નકર તો કીધું તડકાને ને પાટા હુકાઈ જશે, ફૂટશે નહીં હારી. પણ આ હોરા કેરા મસલ મસ્તીની ફૂટી એટલી જાહેર આપણે જ ઊભી છે. ના બાજુ અમારા મોહનને જો ન કરીએ વરગાડી દીધા છે.
રામ રામ, જય માતાજી બધાને. ને આપણે જો સવારે કરી દીધું પાણી ચાલુ.
હા
હમણાં છે તો મારે જ વારવાનું થાય, પપ્પાને રહ્યા એને કામ હોય એટલે એ દૂધ ભરવા ગયા છે ને મારા મમ્મીને ઢોરાનું બધું હોય એટલે પાણી અત્યારમાં કીધું વાર નાખીએ ને પવન છે ને થોડી ગરમી થાય છે
હા વેકેશન હે ને ટાંકો પીરો, ટાંકામાં ડૂબકી મારતું જ હોય, નાકું વારતું જ હોય, એમ કરે
એમ થોડું કરે.
કા ગરમી ન થાય. હાલો જો અમારે જે હે કેરો ને થોડોક અધૂરો થોડોક ભરાવા દીજો, પણ તડકાનું થોડુંક પાણી જાજુ પીરવું ને અમે રેત્યા રહ્યું ને હાલ બાદ થઈ જાય.
કેરો ભરાઈ ગયો લાગે, કેરો ભરાઈ ગયો. આઈન બાદ અસલ થઈ ગઈ,
મોહન આ આમાં લગભગ નક્કી નથી, અડધા અડધા કેરામાં ને ઝીણી હતી ને એટલે જાહેર પાકે જાહેર પાકેલી એટલે જો અહીંયા અમારે મોહનભાઈનું જોઈએ જો.
હારી ગઈ
હા જો આના શું મોહન કહેવાય?
કાળો કોશી.
કારો કોસી. આમ તો કારો એટલો કારો કોસી કહેવાતો છે.
એને બીજું કઈ એને આમ કંઈક બીજું કહેવાય, અમે કારો કોશી કઈ.
સાચી વાત. થાંભલે બે ગયો કેવો મસ્તીનો બેઠો ને એવું ઉડ્યો.
હમણાં બે આખા હતા
એ આ જો અહીંયા ને ખિસકોલે જો ઓલા થાંભલા ઠેઠ માસડો નાખ્યો.
અહીંયા ખિસકોલી અને એના હેઠે ઓલાળાનો બેનો
એમ ઈલા એ પૂંછડી દેખાય, જો થોડીક પૂંછડી દેખાય.
એ સકલીન માસરો હે.
ચકલીન માસડો ઉપર ને ઓલાડીનો નીચે હે. હાલો અમારે રંજીબેન આવતા રહી.
હિસકો લઈને નથી.
હાલો વાસી વાસી તું કરાવશે નહીં, એમાં રંજીન હાથ બગડે, મોટી થાય ને પછી કરશે નહીં.
હમ દેવસ ટ્રેક્ટર રાખે, ટ્રેક્ટર રાખે દેવા. હે ટ્રેક્ટર રાખે ઈ હું વાયા કરે આમ હાંકવા માંડ ટ્રેક્ટર. હા સડે દીધું ઓલું પોપનું. આયા જો સાયકલ ભરાઈ ગઈ આખી, આમ જો બે બેહી ગયા. જા દ્યો, હાલો બેહી ગયા, જવા દ્યો, જા દે. એને નીચે પગ પોગી આન પોગતા. આ બધા રમે જો દેવો ને માનસી ને જસો ને તેને રમતા હોય અત્યારે. મારા પપ્પા જો દવા છાંટવાની એટલે જો હવે દવા નાખે છે.
રામ રામ, જય માતાજી બધાને. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે આજના નવા વ્લોગમાં. અને આપણે જો આજે એક પ્રાઇટ છાંટવી છે, પ્રાઇટ પાવડર, અને એક આવી આ ઈયળની છે. આ બે દવા છાંટવાની જાહેરમાં ભયડા માટે. ઓલપા નાની જાહેર વાવી ને એમાં દવા છાંટવાની છે.
હમ
પહેલો ડોઝ છે, હવે કેવું રિઝલ્ટ આવે જોઈ. કીધું અત્યારમાં થોડોક પવન ઓછો છે ને તો છાંટી દઉં, નકર તો પછી પવન એટલો ચડી જાય છે ને કે આપણી દવા કાંઈ છાંટી કે ન છાંટી એવું કરી નાખે, બધી ઉડી જાય જેણ.
હા આમ કરીને બધે ઉડી જાય.
એટલે અત્યારમાં આ કામ કરી નાખી, પછી આ કામ નહીં થાય પવન. એટલે એકાદ બે ચમચી નાખી, આટલું આટલું નાખવી. આ તો આખું જ નાખી દેવાનું.
એ નાનકી કચ્છી સી હે.
હા, વન પીસ પેકિંગ આખી આખી નાખી દેવાની. ટીનની શીશી,
હમ
ટીનની શીશીનું કામ સારું હોય હે ને.
બધી નાખાઈ ગઈ.
હમ
ખંગારીને બે ખાલી નાખ દેવાય એટલે એટલે વહી જાય દવા.
ધોવાઈ જાય ને
હા
પછી આને પાછી આમાં નાખી કે અડતા નહીં છોકરાઓ, આ દવા કહેવાય.
એ હા
હું હા, તળ બાપા સીતારામ થઈ જાય,
દવા. હા <laughs> તેડ ભવા તારો.
આમાં કઈ વાર લાગે નહીં.
હમ જો બાએ ઠામડા હુકાઈ દીધા. બા ઠામડા હુકાઈ દીધા.
હા, બેઠી છું ખાટલે.
હે ઠામડા ધોઈને ખાન બાએ હુકાઈ નાખ્યા ખાટલે.
આ પછી લઈ
અહીં બેઠા હોય સાંજે ઘડીક, પછી આ તડકો આવે ને એટલે પાછા ઠામડા લઈ હંજવારી કાઢ નાખી.
કાઢી આમ આમ વાળી કુંડો કર્યો છે, નાખો.
હંજવારી કાઢ.
નાખવા મીસે ગયા.
હાલો ફેમિલી, તો આપણે જો પંપ ભરીને પહોંચી ગયા ઠેઠ જાહેરમાં અને છાંટવાનું ચાલુ કરી દીધું. પવન થોડોક હળવો અત્યારમાં હે તો જરાક ઝડપ રાખીને છાંટી દઉં ને કામ થઈ જાય, નકર પવન ચડી જાય ને પછી આપણું કામ કાંઈ લેખે ન લાગે એવું થાય, પાણીમાં જાય, હવા હારે હવા થઈ જાય દવાની. એટલે અત્યારમાં ચાલુ કરી દીધું. મૂળ તો બે પંપ થાય એવું છે, પણ બે પંપ તો માંડ છાંટી રહી ત્યાં પવન ચડી જવાનો એવું લાગે છે. આમના લહેર આવે છે ને એટલે પવન તો ચડવાનો જ. થોડાક દી પવન ચડે એ આમ સારું ને, ચોમાસું સારું આવે. હવે જઈ નાની નાની જાહેર છે ને, જે પેલો ડોઝ છે કરી દે દવા ચાલુ. અત્યારે દવા વગર કાંઈ વસ્તુ નથી થતું. તે પેલા જાહેરમાં તો દવા દેખાડવાની ન હોય, બીજા બીજા મોલમાં છાંટવાની હોય. જાહેરમાં દવા બવાની કાંઈ જરૂર જ ન હોય. અને અત્યારમાં તો જાહેરમાં જીરા ખોડ દવા છાંટવી પડે તઈ માંડ જાહેર થાય. એ પેલો કેર હોય, બે કેર એક પંપ જોઈશે, ચાર કેર બે પંપ જોઈશે, કીધું છાંટી દે. હેલો ફેમિલી, તો અત્યારે વાગ્યા છે દસ ને આપણે દવા છાંટવાનું કામ પૂરું થઈ ગયું છે. અને પાછળ હવે જો પાણી વારે, પેલા દવા છાંટીને હવે કીધું પાણી વારે. મોહન ઓઇલ પર પાણી વારતો પીર્યું તારે?
હા
હા, એને પીર્યું આવી જાય રી પીરી. એટલે બે ત્રણ દી પાવાની લપ નહીં રહી. એટલે હવે ટાંકા બાકામાં પાણીનું ટોપ બોપ કરી લઈ, પછી કીધું એક દી કપા સોંપી અને પાઈ દેવું છે.
हाँ, यहाँ यहाँ पर हमने पानी खोला है थोड़ा।
એટલે કીધું પહેલાં ટાંકો એક ભરીને રાખજો, બીજો વારો આવે ને એટલે જાયરું ને એ પી જાય ને કપાઈ સોંપીને પાઈ જાય, એ રીતનો મેળ કરવાનો છે. તો જોઈએ હવે વાદળા બાદરા વરસાદ કેવું થાય છે, નકર પછી એ મેળ કરી પાણીનો અને પછી વાવી દેવો એટલે ઉગતો થાય. પછી બપોરાનું ભીંડાનું શાક ને કઢી એવા શાક છે એક બેન, બાકી તો જો રોટલા
તો હાલો બપોરા કરવા બધા ફેમિલી.
ત્યાં હુંવારી છે. અમારા મઠે તાવો કર્યો હતો ને, મીઠી હુંવારી, હાકર વાળો તાવો કર્યો ને એની હુંવારી ખાવાના એકલા જ મજા આવે. આ કકડી લાવે ત્યારે કડક હોય ને મોટું આમ તો ગરમ કરીને હમ
કીરી મજા આવે. અત્યારે ઊની કીરી તાવડે ઓછી થઈ જાય.
હાલો તાકાત વાળા બપોરા કરવા.
તાકાત વાળા હે બધાને તાકાત વગર
હા, પછી તો હુઈ જવાનું છે, તાકાત આવી જાય ને હુવાની.
હમ
<laughs> હાલો બપોરા કર.
બીજા હું તાકાત વગરના બપોરા કરતા
ખાઈને હોઈ જાવ ને. ભીંડાનું શાક છે, સરસ મજા. એ મને સાઈઝ તો દે.
હાલો
ટાટી ખાવાનું
સાઈઝ પીવી છે.
એવું હે આપણે બપોરે તો બે ગયા છે. અંજલિ ક્યાં?
કે મને નથી ખાવું,
ઠીક, બસ એટલે થોડી થોડી દેવાય એટલે વાંધો ન આવે. પીજો ને પછી બીજી. હાલો બપોરા કરી લઈ, પછી આપણે થોડીક વાત કરવી છે પણ એ નહીં રહે. હવે આપણે બપોરા કરીને નવરા થઈ ગયા છે અને હવે આપણે વાત એ કરવાની હતી તમારી સાથે મારે કે આપણે જે ઓલા લીમડો કાપ્યો ને એ વિડીયો ને પછી એના પછીના એકાદ બે વિડીયા એ બધામાં કોમેન્ટો એ રીતે આવતી હતી કે ઝાડને કે નો કપાય ને જીવતા ઝાડને અને કે ઝાડ તમે વાવતા નથી એટલા કાપો અને એવી બધી કોમેન્ટો આવતી ને, એટલા સારું થઈને આપણે થોડુંક વાત કરવી છે મારે તમારે કે ઝાડ અમે કાપવા માગી જ નહીં, બરાબર? ઝાડ અમે ગાંઠના વાવવા માગીએ, એવું નથી કે અમારે છે એટલે કાપી નાખવા, અમારે એવું નથી. અમને ખબર જ છે કે આપણામાં જીવ છે તો ઝાડમાં જીવ જ છે. પણ વાત એમાં એવી છે, અમારી વાત તમારે થોડીક સમજવામાં ફેર થાય છે, બાકી કાંઈ છે નહીં. એટલે જે અમારે બોર છે, આપણે વિડીયોમાં બતાડેલો જ છે, પડખે મોટરનો બોર છે, તો પડખે જ લીમડા એક બે હતા, બરાબર, બાવળિયા લીમડા. તો જો એ કાપી નહીં તો પછી બોરમાં બીજે ક્યાંય પાણી હતું ને, અહીંયા બોર પાણી હતું જેવું રહ્યું, એટલે અહીંયા પછી બોર કર્યો હતો. હવે લીમડા ને એ ઝાડવા રહેવા દઈ તો બોરમાં મોરિયા આવી જાય બધા. ત્યારે વિડીયોમાં કીધું ને અત્યારે કહું તો એટલા સારું થઈને એ કાપ્યા હતા, બરાબર. એટલે ઘણી કોમેન્ટો આવતી કે તમે કે ઝાડવા કાપો, અમે તમારા વિડીયો નહીં જોઈને. તો અમારો કાંઈ એવો ઈરાદો નથી કે અમારે ઝાડવા રહેવા જ નથી, હજી વાવવાના છે. અને બોર પડખે હતા અને ખેતર વૈસે હતા. હવે શેઠે તો ગાંઠના વાવવાના છે, ચોમાસામાં થોડાક વાવી દઈશું. એટલે તમે પહેલાં છે ને અમારી વિડીયો પૂરો જોવો, પૂરો ન જોયો હોય તોય તમને કદાચ ન ખબર હોય, અને જોયો હોય તો તમારી વાત સમજાણી ન હોય અમારી, તો પણ તમને એવું લાગે કે આવડા ઝાડવા નાશ કરી નાખે એમ, પણ એવું કંઈ છે નહીં, બરાબર ને?
બરોબર. ને એમાં હે ને એવું આ ઝાડવા તો જાણે વાયા નતા એકે લીમડા, પણ ત્યારે થોડુંક એટલું જ હમું કરેલું હતું, એટલે વયસમાં ઝાડવા મોટા થઈ ગયા અને પછી એ કાંઈ કાપ્યા નહીં.
હમ હમ
અમે અમથે કાપતા નહીં બહુ ઝાડ.
હા.
આ તો પછી આ ડાર્ક અહીંયા ત્યાં કરવાનું થયું એટલે પછી એમાં હે ને ઘૂંસાઈ જાય.
હમ
હવે આજકાલ જ હતા મૂરિયા નતા, આપણે ઓલું ભડાકો કર્યો ત્યારે કેટલાય મૂરિયા નીકળ્યા હતા.
ત્યારે કેટલા મોરિયા અરે અરે
જો કે એમાં અંદર અંદર ઘૂંસાઈ જાય ને તો મોટર અંદર રહે અને પાણી નો નીકળે ને બહાર હંધુ વાય ઈ સુકાઈ જાય.
મોટર ઉતરે એવું ન રે બોરમાં.
આવું કઈ થાય જ નહીં લીલું વસ્તુ.
એટલે એટલા સારું અમારી મજબૂરી હતી, એટલે અમારી વાત છે ને, એટલે please અમારી વાત અમારી મજબૂરી સમજો અને પછી અમને કયો.
એટલે અમારે કાપવો પડે એવો જ હતો. હવે મેળ ન થાય.
એટલે એટલા સારું આ હા અમારે એટલે મજબૂરીના.
આગોતરા કયોમાં પેલા વિચાર કરી લેવાનો કે આપણે લીમડો અમે કોઈ દી છે ઝાડવામાં ખાવા વયસમાં ઝાડ હોય ને તો જ કાપી નાખે, ઝાડવા કાપતા નહીં. એ હાટું તમે ઝાડવા વયસમાં ક્યાંય વાવતા નથી.
હમ
શું કે એક બાજુ વાયા પછી એને કાંઈ કાપવાના આવે જ નહીં, મોટા જ થવા દેવાના.
હમ હમ હમ
હા તો વયસમાં હોય એટલે પછી કાપવા પડે ને નડે એટલે.
તે આટલું ઝાડવા ઉગેલા હે, વાયેલા નથી, પણ ઉગેલા હોય એટલે પછી અત્યારે લડે એટલે કાઢવો પડે.
હા હા. અને અમારે ઝાડમાં વાડીમાં ઝાડ તો ઘણા જ પેલા હતા, પાણીના ઓલા કારણે, કારણ કે કુવા જેવું મીઠું પાણી નથી એટલે અહીંથી અમુક અમુક ફૂંકાઈ ગયા, નકર અમારે વાડીએ ઝાડો બધા હતા, જામફળી માંડીને ચીકુડી ને એવું અમુક છે.
હા, અને એ તો ઝાડવું પાકી જાય એટલે પછી આમથી હુકાઈ જાય.
હમ.
વાવાઝોડાના કેટલાય ભાંગીને તૂટી જાય ત્યારે માણસ નથી કહેતા કે કપાઈ ગયા ને કાપી નાખ્યા ને હવે એ આડું પડી ગયું હોય, હવે રસ્તા ઉપર પડ્યું એટલે એ તો કાપવા જ પડે ને, તો માણસ હાલી શકે નહીં.
હા. ત્યારે હમ. હા, એ આ એ વાત સમજો, જો આડું પડ્યું હોય બરાબર.
હા, તો એ આપણે કાપા વગરના ત્યાં વાહન નથી હાલવાના, તો જેસીબી થી ને કાપીને ઉત કરીને આમ નાખવા પડે, ડગેલા હોય ને એટલે તો ક્યાં શું કરવાનું.
હા, એમ આપડે રસ્તો હોય, હે રસ્તો અહીંયા આડું પડી ગયું તો એક બાજુ કાપી ન નાખવું પડતું. એટલે એ જ રીતનું અમારે ખેતર વૈસે હતું, બોરને નડે એવું હતું, એટલા સારું કાપ્યું હતું. એટલે પેલા please મહેરબાની કરીને અને અમારી મજબૂરી સમજો અને પછી અમને કયો, બરાબર.
હમ આટલું કોમેન્ટ કરો,
એટલે તમારી સમજા ફેર થયો ને એટલા માટે હું તમને ખોટા કોઈ નથી માનતો, પણ તમારી એ વાત સાચી છે કે ઝાડ છે ને, ઝાડ એ જે જીવન છે, જળ ને ઝાડ એ જ જીવન છે.
ઝાડો ન કપાય.
કારણ કે ઝાડ રહીએ એ હોય તો વરસાદ વધારે થાય અને આપણે ચાહે, હા, અને આ તાપમાન જેવું પીડ્યું તાપમાન ઓછું થાય, એ બધી સાચી વાત છે, ખોટી વાત નથી.
અને આપણે સાયા બેવા થાય, ઢોરું આપણે સાયા બાંધવા થાય. જો અત્યારે આ પથરા નાખ્યા ને પંખા ફરતા હોય, પણ તોય આ ન રહેવાય, ત્યારે ઝાડવા જવું પડે.
હા.
તો આપણે ઝાડવા અંદર કાપી નાખીએ, બેવું ક્યાં?
હમ.
એટલે ઝાડવા કોઈ સાયથી કોઈ કાપે જ નહીં,
એટલે આ તો કોઈ નડતું હોય ને એટલે કાપવું પડે, બાકી તો અમારે ઝાડવા દુનિયાના એ કઈ છે નહીં.
કાપવું પડે
તો આટલું કહેવાનું હતું ને એટલા હાટું મેં તમને કીધું હતું બપોરા કર્યા પહેલા કે મારે તમને થોડીક વાત કરવી, તો આ હતી અમારી આજની વાત, બરાબર.
એટલું બાકી રાખ્યું. કા વાત કરવી છે તમારે મૂંઝવણ હોય છે ને અમારે મૂંઝવણ હોય જાય.
હા, અને આજનું આ ટાઇટલ ને થંબનેલ પણ આ જ. વાગી ગયા સાડા છ ને અત્યારે, કારણ કે બપોરે આરામ કરે ઘડીક હોઈ ગયો હતો ને પછી વહી ગયો તો બાજુમાં અમારે ફાઇનલ મેચ હતો ક્રિકેટ, તો જો વહી ગયા હતા હું ને મોહન ને બધાય. તો અહીંયાનું તો આપણે શૂટિંગ કર્યું એ આજના વિડીયોમાં નહીં આવે, કાલના વિડીયોમાં આવશે અલગથી, બરાબર. કારણ કે વધારે પછી એ બધી પહેરીને તો વિડીયો લાંબો થઈ જાય ને એટલા માટે એ અલગ જ આવશે. અને અત્યારે જાય ને પાછું બધું કામ કરી હાલે, મમ્મી વાસીદું કરતી એવું લાગે, એ બકડીઓ લઈને જાય જો. અને હવે તો અત્યારે તો નેણ બેણ મેં કીધું લેવાની છે, પણ એ બધું લઈને રાખી દીધું એ હું વહી ગયો ક્રિકેટ જોવા એટલે.
જો આપણા પતરા ઉપર ચડી ગયા ખાલી એમ થા પવન સારો આવે છે ને આપણે મેચ જોઈને આપણે આયા. આ અંજી ઇન બા જામા બહુ અહીંયા રે વૈશમાં અહીંયા ચોકાશ નાખી હેઠ અંજી હું હોય હે કઈ ના હવે દેવાની છે ને મેં કીધું ચડે તો. ને અહીંયા જો મસ્તીનું વ્યૂ આવે છે, બધી બાજુ ઊંચું ઊંચું હે ને અસલ મજાનું આમ. એન બાજુ જો ભેંસી બાંધીને વાદળા બહુ નથી, પવન આમથી મસ્તીનું આવે છે. ને સુરત દાદા હવે જો થોડાક આથમવાન બાકી છે, જાજા નહીં આમ હે.
અહીંયા ઢીંગી ઢીંગી રમે, ઢીંગલિયું ઢીંગલીએ રમે છે, ઢીંગલિયું ઢીંગલિયું. કા હું દેવો શૂટિંગ કરી
ના જો આ ઢીંગલી પહેરે દીધો.
નહીં દેવા? જો દેવો અહીંયા ઉપર
ચાલો જો કેવડો કર્યો હે દેવાય.
ઢીંગલિયું ઢીંગલા પોતે કે રમે.
બસ નથી.
કા આ બધી ઢીંગલી જ છે ને? હે
જે પપ્પા આ બે કાસના હે.
હમ એ કાચના.
આ કામ કરે.
તાર નથી રમવું ઢીંગલીએ? હે તાર નથી રમવું?
ના ના ના, ડમુ છે.
રેમ જા જા રેમ એટલે હાલ મને રમવા રમાડો કઈ મને ઢીંગલીએ.
શું રમવું હે દેવા?
તો શું કરે?
લસ્સી બનાવું.
લસ્સી બનાવે. સાંજકનો ટાટો પોરે ને ટાટો પાણી ને એની તો વેઠો ભેંસ દોવાનું ચાલે.
લસ્સી નહીં, ટાઢું પાણી કરું હું.
ખીચડી મેલ હે
ટાઢું પાણી કરું હું. આ ટાઢું પાણી નથી પીકું ને એટલે
હે કર તે મેલી દેવાય ને, કોણ ના પાડે? કોઈ ના પાડે તો પછી.
કોઈ નથી ના પાડે.
હાલો ફેમિલી, તો અત્યારે વાગ્યા છે આઠ ને આપણે વારું વારું કરીને થઈ ગયા છે કમ્પ્લીટ. અને હમણાં હમણાં ઉડકવાનું એવું હાલતું હોય છે અને આપણે કીધું હવે બ્લોગનું એડિટિંગ કરી નાખી. મોહન ને અંજી બે ખાટલે રમે, બાપા પડખે બેઠા છે અને મારે હવે એડિટિંગ કરવાનું હોય, કારણ કે પછી એડિટિંગ કરીને અત્યારે અત્યારે ટાવર સારું આવે નેટવર્ક, એટલે પછી અપલોડ પણ કરી દઈ કાલના વિડીયોનું. તો આ રીતનું અમારું રૂટીન કાંઈ હાલતું હોય. તો ચાલો, વિડીયો ગમ્યો તો ફટાફટ લાઈક કરી દેજો, શેર કરી દેજો, ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો મળીએ એક નવા બ્લોગ અને એની સાથે બધાને રામ રામ, જય માતાજી, આવજો, બાય બાય.